નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ નંબર 12 એટલે કે પ્રોજેક્ટ નંબર 12 આપણને આપેલો છે મારી વાર્તા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે એનું ફ્રન્ટ પેજ, ઉપરનું પેજ જે છે તમે જોઈ શકો છો. તો આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ એટલે કે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ દરેક વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 12 મારી વાર્તાનું સંપૂર્ણ સોલ્યુશન. જો અહીંયા શું કહ્યું છે કે આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજુ પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખવાની છે. એટલે કે અત્યાર સુધી તમારા પાઠ્યપુસ્તકમાં કોઈ પણ જગ્યાએ ન આવી હોય, તમે તમારા દાદા, મમ્મી, પપ્પા કે કોઈ પણ સગા સંબંધીઓ પાસેથી સાંભળી હોય અને તમારી બોલીમાં બોલાતી હોય એવી વાર્તા આપણે અહીંયા લખવાની છે. તો સર્વપ્રથમ આપણે જોઈએ વાર્તાનું નામ. તો વાર્તાનું નામ છે સાબરના શિંગડા અને કોની પાસેથી સાંભળી છે એનું નામ લખવાનું છે. તો મેં અહીંયા દાદીજી પાસેથી સાંભળી છે તો દાદીજીનું નામ લખીએ, એટલે કે દાદીજી એવું અહીંયા લખી દીધું. તો જોઈએ આપણે હવે આ સરસ મજાની વાર્તા. જુઓ, એક સાબર હતું, તેને સાબરના ટોળામાં ગમે નહીં. કાયમ તે પોતાના સાથીદારોથી અલગ થઈ એકલું એકલું ફર્યા કરે. એક દિવસ સાબર નદી કાંઠે ઉગેલું લીલું લીલું તાજું ઘાસ ચરતું હતું. ઘાસ જોઈને સાબર પાણી પીવા નદી કિનારે ગયું. નદીનું પાણી કાચ જેવું ચોખ્ખું હતું. સાબરે પાણી પીવા જતાં પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોયું. તેને થયું, વાહ, કેવા સુંદર મારા શિંગડા છે, માથે જાણે મુગટ પહેર્યો હોય તેવા શોભે છે. પણ મારા આ પગ કેવા પાતળા, મને એ બેડોળ કરી મૂકે છે, એનું જ મને દુઃખ છે. પોતાના મોટા શિંગડાના અભિમાનથી તે પોતાના બીજા સાથીઓથી જુદું પડી હંમેશા એકલું ફરતું. પોતાના સાથીઓના નાના શિંગડા જોઈ તેની ઠેકડી ઉડાવતું. એક દિવસ તે ઘાસ ચરતું હતું. તે સમયે નજીકમાં જ ધ્રુજાવી દે એવી પરિચિત વાસ તેને આવી. તે કંઈ સમજે તે પહેલાં વાવાઝોડા માફક ઘસી આવતા બે ખૂંખાર ચિત્તા તેણે જોયા.
સાબર તો છલાંગ મારતું જાય નાઠું, એટલે કે છલાંગ મારતું જાય નાઠું. બંને ચિત્તા તેનો પીછો કરતા તેની પાછળ પડ્યા. પોતાનો જીવ બચાવવા સાબર આગળ અને આગળ દોડીએ જાય. ઝડપથી દોડવામાં એના પાતળા પગે એને ખૂબ મદદ કરી. તે ચિત્તાથી ઘણું આગળ નીકળી ગયું અને ગીચ જંગલમાં આવી પહોંચ્યું. ત્યાં અચાનક જાણે કોઈએ તેને પકડી અને દોડતું અટકાવ્યું હોય એવું તેને લાગ્યું. સાબરે જોયું કે એના શિંગડા એક ઝાડની ડાળીઓમાં ભરાઈ ગયા છે. તેણે ડાળીઓમાંથી શિંગડા કાઢવા ખૂબ મહેનત કરી, પણ તેના વાંકાચૂકા શિંગડા એવા ભરાઈ ગયા હતા કે તે નીકળ્યા જ નહીં. સાબરને થયું, મારા આ દુબળા પાતળા પગને મેં ખોટા વગોવ્યા ને? તેણે તો મને ચિત્તાના પંજામાંથી બચાવ્યું, પણ મને જે શિંગડાનું અભિમાન હતું એ શિંગડા જ મારા શત્રુ બન્યા. આમ બરાબર વિચાર કરતું હતું ત્યાં જ તેના સારા નસીબે શિંગડું તૂટી ગયું અને તે પોતાના પાતળા પગની મદદથી નાસીને પોતાનો જીવ બચાવવામાં સફળ રહ્યું. તો આવી રીતે આપણે જોયું કે આ જે સાબર છે તે પોતાનો જીવ બચાવી શકે છે પોતાના પગની મદદથી. હવે અહીંયા આપણને આપેલું છે કે ભાઈ, વાર્તામાંથી શું શીખવા મળે છે, એટલે કે આ વાર્તામાંથી આપણને બોધ શું મળે છે, શીખ શું મળે છે એ આપણે લખવાનું છે. તો જુઓ, ખરેખર તો જે ચીજ આપણને મદદ કરે તેમ હોય તેનું રૂપ કે તેનો દેખાવ ન જોવો જોઈએ અને જે ચીજ આપણને મુસીબતમાં મૂકી દે તેમ હોય તે ગમે તેટલી રૂપાળી હોય તો પણ તેનાથી આપણે ખૂબ સાવચેત રહેવું જોઈએ. અહીંયા સાબરને પણ એવું જ થયું. એ પોતાના જે શિંગડા છે તેને ખૂબ સારા માનતો હતો, પરંતુ એ શિંગડાના કારણે જ કદાચ તે મુશ્કેલીમાં મુકાયું હતું અને જે એના પગ હતા એ પગના કારણે તે કદરૂપું લાગતું હતું, તેને ન ગમતા હતા, પરંતુ એ પગે જ તેનો જીવ બચાવ્યો. તો આવી રીતે આપણે ખૂબ સમજી વિચારીને આ નિર્ણયો લેવા જોઈએ કે ભાઈ, કઈ વસ્તુ આપણી કામની છે અને કઈ વસ્તુ આપણા માટે નકામી છે. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક સરસ મજાનું સાબર જે છે એનું ચિત્ર દોરેલું છે. સાબરના તમે જોઈ શકો છો કે લાંબા લાંબા પગ છે અને સરસ મજાના એના મોટા એવા શિંગડા છે. તો આવી રીતે તમે પણ અહીંયા ચિત્ર દોરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 13ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. એ જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ધોરણ 8ની આ જે સ્વ અધ્યયન પોથી છે, ભાગ 1 અને ભાગ 2 તે આવી ચૂક્યા છે. આ ભાગ 1 અને ભાગ 2ની અંદર જેટલા પણ વિષયો આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ ઉપરાંત આપણી જે ધોરણ 8ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો, પીડીએફ અને એના સોલ્યુશનની બુક આપણી ચેનલ ઉપર, આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ વિડીયો અને નો અભ્યાસ કરી લેજો. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તો પ્લે સ્ટોર ઉપર જઈ ઓશન કોચિંગ ક્લાસીસ લખી અને સરળતાથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મંગાવી શકો છો. તો આ પીડીએફ અને આ બુક તમારા પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે, તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી.